हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
નહીં આવાય છે સમાજમાં માણસો દેવા વાળા હોય છે.
હવે આપણે મારે એક પોટલું જે પડી ગયું હતું આજે બપોરે, ત્યાં ભાઈ સ્વેચ્છાએ જો દેવા આવેલા છે આપણી દુકાને. આ પોટલું હતું તે અત્યારે મળી ગયેલ છે. એટલે આપણા આ ભાઈનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. તમારું નામ શું ભાઈ?
ભાવેશભાઈ ગોંડલિયા.
ભાવેશભાઈ ગોંડલિયા છે એનું નામ, અને અહીં બાજુની સોસાયટીમાં, ગિરનાર સોસાયટીમાં રહે છે. તો કહેવાય ને કે આજે આ જમાનામાં જો કોઈ સારું માણસ મળી જાય તો આવા પણ કાર્ય થાય છે. ને જો આ પોટલું અમને પાછું પણ દઈ ગયા છે.
ઈમાનદાર માણસ હોય.
ઈમાનદાર માણસ છે, એટલે આપણે ખૂબ ખૂબ એનો આભાર માનીએ.